તો ભાવનગરના મહુવામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. એક કલાકથી અવિરત વરસાદના કારણે શહેર પાણીમાં ગરકાવ થયું છે. ગાંધીબાગ રોડ, શાક માર્કેટ, વીટીનગર રોડ સહિત વિસ્તારોમાં પાણી ભરાયા છે. નેસવડ, નાના મોટા જાદરા, દુધેરી અને ડોડિયા ગામોમાં સતત વરસાદ વરસી રહ્યો છે. કપાસ, મગફળી અને ડુંગળીના પાકને નુકસાનની ભીતિ પણ અત્યારે સેવાઈ રહી છે. મહત્વનું છે કે હવામાન વિભાગ દ્વારા પહેલેથી જ આગાહી કરી દેવામાં આવી હતી, જે પ્રમાણે હવામાન વિભાગની આગાહી અનુસાર સમગ્ર રાજ્ય સહિત ભાવનગરમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભાવનગરના મહુવામાં અત્યારે અવિરત વરસાદ જોવા મળી રહ્યો છે. એક કલાકથી અવિરત ધોધમાર વરસાદના કારણે સમગ્ર શહેર જે છે પાણીમાં ગરકાવ થયું છે. ગાંધીબાગ રોડ, શાક માર્કેટ, વીટીનગર રોડ સહિતના વિસ્તારોમાં ભરાયા છે પાણી. તો નેસવડ, નાના મોટા જાદરા, દુધેરી અને ડોડિયા ગામોમાં સતત વરસાદ વરસી રહ્યો છે. કપાસ, મગફળી અને ડુંગળીના પાકને પણ નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. તો આ મામલે માહિતી સાથે અમારા સંવાદદાતા દિલીપ ગલથરિયા ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. દિલીપજી, હવામાન વિભાગની આગાહી અનુસાર ભાવનગરના મહુવામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, શું છે હાલનો માહોલ?
જી રક્ષા, ચોક્કસ માહિતી આપી દઉં કે હવામાન વિભાગની આગાહીને લઈને ગઈકાલે ત્રણ વાગ્યાથી સતત અવિરત વરસાદ ચાલુ છે. કાંઠા વિસ્તારની વાત કરવામાં આવે તો કાંઠા વિસ્તારમાં ખરેડ, ગઢડા, કતપર, વાંગર, માઢિયા ગઈકાલથી સતત વરસાદ પડી રહ્યો છે. એમાં અત્યારના નવા અપડેટ પ્રમાણે કતપર ગામ છે તે સંપર્ક વિહોણું બની ગયું છે. પુલ પરથી પાણી ફરી વળ્યા છે. સેદરડા, તરેડ, કાળેલા, તલગાજરડા, રાતોલ ગામની નદીઓમાં ઘોડાપુર પણ આવી ચૂક્યા છે અને આને લઈને ખેતીમાં ક્યાંક ને ક્યાંક ખેડૂતોને પણ બહુ મોટી નુકસાની જઈ જઈ રહી છે. ડુંગળી, કપાસ અને મગફળીના વાવેતર થયેલા છે અને ખેડૂતોને પડ્યા ઉપર પાટા જેવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે. જી
બિલકુલ દિલીપજી, જેવી રીતે આપ જણાવી રહ્યા છો કે અનેક વિસ્તારોમાં વરસાદ ના કારણે પાણી ભરાવાની સ્થિતિનું નિર્માણ થયું છે, અનેક વિસ્તાર સંપર્ક વિહોણા બન્યા છે, તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે?
જી તંત્ર અત્યારે હાઈ એલર્ટ ઉપર છે અને તંત્ર દ્વારા જે જીવાદોરી સમાન જે માલણ નદી છે, માલણ નદી અત્યારે બે કાંઠે વહી રહી છે. મોટા કોટવડા, તાવેડા, ગોરસ ગામને તંત્ર દ્વારા પણ એલર્ટ આપવામાં આવ્યું છે અને એનડીઆરની એનડીઆરએફની ટીમ પણ અત્યારે તૈનાત છે, તે પણ તેની કામગીરી કરી રહી છે. જી
દિલીપજી, મહત્વનું છે કે મહા મહેનતે ખેડૂતોએ જ્યારે પાકની વાવણી કરી હોય ત્યારે હાલમાં ધોધમાર વરસાદના કારણે ખેડૂતોના કપાસ, મગફળી અને ડુંગળી સહિતના પાકોને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે, ત્યારે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાયો હોય, આપનું શું મત છે?
જી જી ચોક્કસપણે અત્યારે હાલ ડુંગળીના વાવેતર પણ થઈ ગયા છે. કપાસના વાવેતર પણ જે કપાસના અત્યારે વીણવાની ફૂલ તૈયારીમાં હતા ખેડૂતો અને ઉપરથી જયારે આ કમોસમી જ્યારે વરસાદ પડી રહ્યો છે તે ક્યાંક ને ક્યાંક જે ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છૂટવાઈ જતો હોય છે તેવા દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. જી.
જી દિલીપજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ભાવનગરના મહુવામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. એક કલાકથી અવિરત વરસાદના કારણે શહેર પાણીમાં ગરકાવ થયું છે. ગાંધીબાગ રોડ, શાક માર્કેટ, વીટીનગર રોડ સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. તો નેસવડ, નાના મોટા જાદરા, દુધેરી અને ડોડિયા સહિતના ગામોમાં વરસાદ. સતત વરસાદના કારણે કપાસ, મગફળી અને ડુંગળીના પાકને નુકસાનની ભીતિ પણ સેવાઈ રહી છે.